નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના અધ્યક્ષ સ્થાને શહેરી વિકાસ વર્ષ 2025 કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના અધ્યક્ષ સ્થાને નિર્મળ ગુજરાત અને જળ વ્યવસ્થાપન માટે જળ જાગૃતિ જનજાગૃતિ અભિયાન અંતર્ગત સરપંચોનો વિશેષ વર્કશોપ પણ યોજવામાં આવ્યો હતો. મંત્રીના હસ્તે UDY invest book launch, Navsari heritage અને ટુરિઝમ પહેલાનું launching, Navsari flood plan book launch કરવામાં આવી હતી. 185 કરોડના વિવિધ કામોનું પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવસારીના આજે આ ટાટા હોલ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી, ભારત સરકાર તથા નવસારી જિલ્લા સાંસદ સી.આર. પાટીલના અધ્યક્ષસ્થાને નવસારી મહાનગરપાલિકા તથા જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે આયોજન હેઠળ શહેરી વિકાસ વર્ષ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નિર્મળ ગુજરાત 20 અને જળ વ્યવસ્થાપન અંતર્ગત તેમજ કેચ રેઇન વોટર અંતર્ગત જનજાગૃતિ પ્રવૃત્તિઓ અંગે સરપંચોનો તાલીમ વર્કશોપ યોજાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ નવસારીના સાંસદે ઉદ્બોધનમાં તેમને જિલ્લાના દરેક કામો પહેલાં ઉપાડવામાં અગ્ર હરોળમાં રહ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. તેમજ આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે આ પ્રસંગે સાંસદ સી.આર. પાટીલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર. નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આજના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવનારા દિવસોમાં વિકાસના કામો કેવી રીતે કરવા, કયા કામો કરવા, હમણાં સુધી કેટલા વિકાસના કામો પૂર્ણ કર્યા છે અને કેટલા કામો પાઇપલાઇનમાં છે એની પણ પ્રદર્શની અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે, માહિતી આપવામાં આવી છે. અમે જે કુલ ગુજરાતની અંદર લગભગ હવે જે 17 મહાનગરપાલિકા બની છે, તો પ્રયત્ન એ છે કે 4 મોટી મહાનગરપાલિકા પછી નવસારી સૌથી વિકસિત મહાનગરપાલિકા બને, નવસારીના લોકોને તમામ પ્રકારની સુવિધાઓ મળે, વિશિષ્ટ પ્રકારના લોકો માટે જે સિનિયર સિટીઝન છે કે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમના માટે પણ જે જરૂરી વ્યવસ્થા એમાં બને એવો અમે પ્રયત્ન કરવા માટે જે અધિકારી કર્મચારીઓ દ્વારા તૈયાર કરેલ પ્લાન અને પદાધિકારીઓ અને સરપંચો અને આગેવાનો દ્વારા જે સજેશનોથી જે એક કંપનીને પણ કામ આપવાનું છે એના દ્વારા આ કામ શરૂ કર્યું છે. એક પેડ મા કે નામ, એ જે મોદી સાહેબનો સંકલ્પ છે એના માટે પણ, સ્વચ્છતા માટે પણ નવસારી નગરપાલિકા, મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના તમામ ગામો જે આગળ પણ એક સાથે બધા સફાઈ કરવામાં આવી હતી અને ફરીથી ઝુંબેશ ઉપાડીને દરેક ગામની સ્કૂલોમાં એની વ્યવસ્થા, એનું રિપેરિંગ, એનો કેવી રીતે એની મજબૂતાઈ માટે અને કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જરૂરિયાત હોય તે પૂર્ણ કરવા માટે એક સંકલ્પ સાથે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મને વિશ્વાસ છે કે નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના દરેક લોકોને ગામોમાં અને શહેરમાં બધા જ પ્રકારની સુવિધાઓ મળી રહે એ પ્રકારનો પ્રયત્ન સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યો છે. નગરજનો અને ગ્રામજનો તરફથી એમાં સહકાર મળશે. એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને એની ક્વોલિટી, એની જાળવણીમાં એ મદદ કરે, જાગૃતિ ફેલાવવામાં મદદ કરે એવી એમની પાસેથી પણ અપેક્ષા છે.
નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી શું કહે છે, આવો સાંભળીએ.
આજે ગુજરાત શહેરીકરણના 20 વર્ષના જ્યારે ઉજવણી થઈ રહી છે, આમાં નવસારી મહાનગરપાલિકા કક્ષાની ઉજવણી જે છે આજે થઈ છે. આમાં માનનીય કેન્દ્રીય મંત્રી અને નવસારીના સાંસદ શ્રી સીઆર પાટીલ સાહેબના વરદ હસ્તે ઘણા બધા કામોનો લોકાર્પણ થયો છે, ભૂમિપૂજન થયું છે. અને એક સારી વાત છે કે નવસારી મહાનગરપાલિકાનો જે પ્રથમ બજેટ હતો, આ પૈકીના ઘણા બધા કામો જે છે જેનો આજે ભૂમિપૂજન થયો છે. એ કામો અમે જે છે જનવરી મહિનાથી જ પહેલાં જે એમ્પેનલમેન્ટની ને બધી કામગીરી હોય છે એ બધી પૂરી પાડી દીધી હતી, જેના કારણે અત્યારે જે છે આપણે એક સારી સ્પીડમાં કામગીરી કરી રહ્યા છે. 2005 પછી જ્યારે 2025માં જ્યારે ગુજરાત જે છે શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે નવસારી મહાનગરપાલિકા પણ આ જ વિઝન સાથે આગળ વધી રહી છે કે જે છે મોટા પિલર છે શહેરીકરણના, આમાં દરેક પિલરમાં આપણે આગળ કામ કરીએ તો જેના લોકોની સુખાકારી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પછી જે છે ડિજિટલ સર્વિસીસ છે, આ બધાનો જે છે લોકોને વધારેથી વધારે ફાયદો મળે અને નવસારી મહાનગરપાલિકા જ્યારે બની છે આનો જે છે વધારેથી વધારે લોકોને ફાયદો મળે. માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા જ આ શહેરી વિકાસ વર્ષનો જે છે આ વખતે લોન્ચિંગ કરવામાં આવ્યો હતો ગાંધીનગરથી, અને આના જ પાર્ટ રૂપે આજે નવસારી મહાનગરપાલિકા કક્ષાનો અહીંયા જે છે કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.
નવસારીના આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને તેમણે પણ અનેક પોતાના જે પ્રસ્તાવ હતા તે રજૂ કર્યા હતા. તો જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આખરે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ધારાસભ્ય આરસી પટેલ, ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ અનેક વહીવટદારો તેમજ પ્રયોજન વહીવટદારો તેમજ અનેક કાર્યકર્તાઓ અને ખેડૂતો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.